વાપીમાં ચોમાસા દરમિયાન અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાથી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. ત્યારે વાપી નગરપાલિકા દ્વારા ચોમાસામાં લોકોને તકલીફ ન પડે તે માટે પાંત્રીસ લાખના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે.
રાજ્યમાં ચોમાસું બેસવાની તૈયારી છે, તેની વચ્ચે વાપી નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી છે. વાપીમાં વરસાદી પાણી ભરાઈ જવાથી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે, ત્યારે ચોમાસા દરમિયાન વાપીના લોકોને તકલીફ ન પડે તે માટે પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી, જે અંતર્ગત ડ્રેનેજની સાફ સફાઈ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી, જે તમામ કામગીરી પૂર્ણતાને આરે હોવાનો દાવો પાલિકાના ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવ્યો છે.
પ્રી મોન્સૂનના ભાગરૂપે આપણે જે ગરનાળા છે એમાં મોટર્સ ને એ બધું જે છે એ બધું આપણે રિપેર અને મેન્ટેનન્સ કરાવી દીધું છે. ભૂ જેટલા પમ્પિંગ સ્ટેશન છે પાણીના અને ડ્રેનેજના, એ પમ્પિંગ સ્ટેશનની ટોટલ મશીનરી છે આપણે ટોટલી રિપેરિંગ કરાવી દીધી છે, જેથી ચોમાસામાં કોઈ પણ જગ્યાએ કંઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ બાકી ના રહે.
ચોમાસા દરમિયાન ઘણી વખત જોખમી જર્જરિત ઇમારતો તૂટી પડે છે, જેને લઈ અને વાપીમાં આવેલી અગિયાર જેટલી જોખમી ઇમારતોના રહેવાસીઓને નોટિસ આપવામાં આવી છે. તો આ ઉપરાંત વાપી શહેરમાં આવેલા જાહેરાતોના હોર્ડિંગ્સને ઉતારી લેવામાં આવ્યા છે અને ખાનગી હોર્ડિંગ્સને પણ નોટિસ પાઠવી જાહેરાતોના હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે.
તો જેટલા જોખમી હોર્ડિંગ્સ છે એ ઉતારી લેવામાં આવ્યા છે. સાથે સાથે જે પ્રાઇવેટ હોર્ડિંગ્સ પણ છે એમને ઉતારવા માટેની સૂચના અપાઈ દીધી છે. જોખમી ઇમારતો, જર્જરિત ઇમારતો છે એને ઇમારતોને ઉતારવા માટેની ફાઇનલી નોટિસો અપાઈ ગઈ છે ટીપી શાખા દ્વારા. અને સાથે સાથે કોઈ કેઝ્યુઅલિટી ના થાય, કોઈ અણબનાવ ના બને એની તકેદારીના ભાગરૂપે આપણે આગમચેતી પગલાં લઈ રહ્યા છીએ.
ગત વર્ષે વાપીમાં વરસાદી પાણી ભરાવાના કારણે ગીતાનગર, રેલવે ગરનાળું અને અન્ય વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આ વખતે વાપી નગરપાલિકાએ પાંત્રીસ લાખના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી તો કરી રહ્યું છે, જેથી આશા રાખીએ કે વરસાદ શરૂ થતાની સાથે ગત વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરીનો ફિયાસ્કો ન થાય અને વાપીના નગરજનોને ચોમાસામાં હેરાન પરેશાન થવાનો વારો ન આવે. મુરાદ વિરાણી, GSTV.